ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત shardaben hospitalના ટ્રોમા સેન્ટરમાં સારવાર માટે આવેલા દર્દીને તાત્કાલિક સારવાર મળી ન હતી, જે બાબતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ચર્ચાનો વિષય બન્યો. જે મુદ્દે આરએમનો ખુલાસો પણ માંગવામાં આવ્યો. અને ગુજરાતમાં 7મી મેના રોજ યોજાનાર મતદાનમાં મોટી સંખ્યામાં મતદારો ભાગ લે તે માટે મતદાન જાગૃતિ માટે કચરાની ગાડીઓમાં જીગલ લગાડવામાં આવશે. જે ઉપરાંત એમટીએસ, બીઆરટીએસ બસ સ્ટેન્ડ તેમજ અન્ય જગ્યાએ મતદાન કરવા માટે જાહેરાત લગાડવામાં આવશે. આમ વધુને વધુ મતદાન થાય તેવા પ્રયાસો કોર્પોરેશને હાથ ધર્યા છે.
એએમટીએસ અને બીઆરટીએસ જેની અંદર સામાન્ય લોકો પોતાના નોકરી ધંધાએ અથવા તો નોકરીના સ્તરે જતા હોય છે. આ એએમટીએસ અને બીઆરટીએસની અંદર દરેક ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, જે સ્વતંત્ર પાર્ટીની આ જે બસો દોડી રહી છે એને ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે. પરંતુ આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે એ કંપનીને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ગઈકાલની જે ઘટના બીઆરટીએસની બની, વિડીયો વાયરલ થયો, એવા એવા જો ડ્રાઈવરો હોય, એએમટીએસમાં હોય કે બીઆરટીએસમાં હોય, એવા ડ્રાઈવરોને નોકરીમાંથી રૂખસદ આપવામાં આવે, એને માફ ન થાય, એને નોકરીમાંથી છૂટો કરવામાં આવ્યો છે. તદુપરાંત જે પણ ઓપરેટર છે, આવા ઓપરેટરની જો વર્ષ દરમિયાન વધારે માત્રામાં ભૂલો થાય, હાલમાં બસ ઓપરેટર છે તેને 1 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. લોકશાહીનું મોટામાં મોટું પર્વ ઇલેક્શન ગુજરાતની અંદર 7 મે આવી રહ્યું છે, ત્યારે મતદાનની જાગૃતિ લાવવા માટે મહાનગર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી છે. જે કચરાની ગાડી સોસાયટી સોસાયટી જતી હોય છે તેમાં જિંગલ વગાડવામાં આવે છે, વધારે મતદાન માટે લોકો પ્રેરાય તે માટે. તદુપરાંત હોર્ડિંગ્સો હોય, તદુપરાંત જે કોર્પોરેશન પાસે ટેક્સના ને એના ડેટા છે, 15થી 20 લાખ ડેટા છે, એને લોકોને પણ મેસેજ કરવામાં આવે અને લોકો વધારેમાં વધારે મતદાન તરફ પ્રેરાય તે માટેના અનેક પ્રયોગો આવનાર સમયની અંદર મહાનગરો દ્વારા કરવામાં આવશે. વધારે મતદાન થાય તે માટે કોલેજની અંદર, તદુપરાંત મહાનગરના જે હોર્ડિંગ્સો આવેલા છે તેની અંદર પણ વધારે મતદાન માટે લોકો પ્રેરાય તે માટેની પણ જાહેરાત એની કરવામાં આવશે.